લોકસભા 2024ની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે banaskantha લોકસભા બેઠક માટે ભાજપ અને કોંગ્રેસ બંનેમાં મહિલા ઉમેદવારો મેદાનમાં છે. ભાજપમાંથી ડોક્ટર રેખાબેન ચૌધરી જ્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર વચ્ચે સીધી સ્પર્ધા છે. ત્યારે આજે ડીસા વિધાનસભા વિસ્તારમાં જ સવારથી જ મતદાન કરવા માટે મતદારોની લાંબી કતાર લાગી ગઈ હતી. શહેરી કરતાં ગ્રામીણ વિસ્તારોમાં સવારે મતદારોમાં વધારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા માટે મતદારો ધીરે ધીરે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ પણ વહેલી સવારે મતદાન મથક પર પહોંચી મતદાન કર્યું હતું, જેમાં મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે લોકશાહીના પર્વને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં 25માંથી 25 સીટો સહિત banaskantha ની સીટ પણ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે લોકશાહીના સૌથી મોટા પર્વ ચૂંટણીની અંદર લોકસભા 2024ના આજે મેં ડીસાની અંદર મતદાન કર્યું છે. જે રીતે લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે એ રીતે હું ચોક્કસપણે કહી શકું છું કે ગુજરાતની 25એ 25 સીટો આવી રહી છે અને banaskantha લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતી રહ્યું છે. લોકોનો જે ઉત્સાહ અને ઉમંગ છે એ જોતાં અમે ચોક્કસ કહી શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે.